નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધોરણ 12 સામાન્ય પ્રવાહ સૌથી વધુ પરિણામ banaskantha જિલ્લામાં 97.20%, diyodar કેન્દ્રનું સામાન્ય પ્રવાહનું 97.36% પરિણામ. 651 પૈકી 645 વિદ્યાર્થીઓ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પાસ. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સ્પ્રેડ, વાગંધરા, ચંદ્રલા, છાલા, લીંબુદરા અને મીઠાપુર છે, જ્યાં 100% પરિણામ આવ્યું છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ખાવડામાં 52.56% આવ્યું છે. સૌથી વધુ પરિણામ ધરાવતું જિલ્લો banaskantha 97.20% છે. સૌથી ઓછું પરિણામ દાહોદ અને વડોદરા જિલ્લામાં છે, જ્યાં 87.77% છે. ધોરણ 12 અને ગુજટેકનું પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% અને સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર થયું છે. ધોરણ 12 અને ગુજટેકનું પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% અને સામાન્ય પ્રવાહનું 93.7% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.0% વધ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ વધુ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં 92.91 ટકાવારી સાથે મોરબી જિલ્લો મોખરે છે. ગત વર્ષે પણ આ જિલ્લાએ બાજી મારી હતી. તો સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં 93.97% પરિણામ, જ્યારે ગુજરાતી માધ્યમનું 93.7% પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં વડોદરાનું સૌથી ઓછું 87.77% પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષા કુલ 152 કેન્દ્રો ઉપર 1,11,223 પરીક્ષા નોંધાઈ હતી. તે પૈકી 1,00,575 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે પૈકીના 83,987 પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવાને પાત્ર થયા છે. આ વિદ્યાર્થીઓના સંદર્ભમાં રાજ્યનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% આવ્યું છે. 100% પરિણામ મેળવનારા 194 શાળા, 10%થી ઓછું પરિણામ મેળવનારા 34 શાળા છે, જે ગત વર્ષે 27 હતી. સૌથી વધુ પરિણામ મેળવનાર કેન્દ્ર ગોંડલ 96.60%, સૌથી ઓછું પરિણામ મેળવનાર કેન્દ્ર દાહોદ 59.15% છે. સૌથી વધુ પરિણામ મેળવનાર જિલ્લો મોરબી 962.91%, સૌથી ઓછું પરિણામ મેળવનાર જિલ્લો દાહોદ 59.15% છે. સામાન્ય પ્રવાહમાં 3,64,485 નિયમિત ઉમેદવારો નોંધાયા હતા, જે પૈકી 3,62,506 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી 3,37,387 પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. નિયમિત ઉમેદવારોનું પરિણામ 93.7% આવેલું છે. 100% પરિણામ મેળવવા માટે 2005 શાળા, 10%થી ઓછું પરિણામ મેળવનારા 21 શાળા, જે ગત વર્ષ 19 હતી. સૌથી ઓછું પરિણામ મેળવનાર કેન્દ્ર મીઠાપુર 100% છે. સૌથી ઓછું પરિણામ મેળવનાર કેન્દ્ર ખાવડા 52 ટકા પોઈન્ટ 56 છે. સૌથી વધુ પરિણામ મેળવનાર જિલ્લો banaskantha 97.20%, સૌથી ઓછું પરિણામ મેળવનાર જિલ્લો વડોદરા 87.77% છે. ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ અંતર્ગત 24,107 નિયમિત ઉમેદવારો નોંધાયા હતા, જે પૈકી 22,897 પરીક્ષાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી 12,746 પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલ અંતર્ગત નિયમિત ઉમેદવારોનું પરિણામ 55.67% આવ્યું છે. ધોરણ 12નું શેઠ કેબી વિદ્યા મંદિરનું 100% પરિણામ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયેલ છે. diyodar કેન્દ્રમાં સામાન્ય પ્રવાહનું 97.36% આવ્યું છે, જેમાં 651 વિદ્યાર્થીઓ પૈકી 644 વિદ્યાર્થીઓ પાસ થયા છે. diyodar તાલુકાની શેઠ કેબી વિદ્યા મંદિર સરદાપુર સામાન્ય પ્રવાહનું પરિણામ 100% આવ્યું છે. શાળામાં પ્રથમ સ્થાને માળી આરતીબેન શામળભાઈ 591 ગુણ મેળવીને 93.99 પીઆર મેળવ્યા છે. બીજા સ્થાને માળી મિત્તલબેન અશોકભાઈ 549 ગુણ સાથે 85.23 પીઆર મેળવીને, ત્રીજા સ્થાને સુથાર હિતેશકુમાર ઉદાભાઈ 538 માર્ક મેળવી 82.42% મેળવ્યા છે. શાળા પરિવાર દ્વારા ઉત્તીર્ણ થનાર તમામ બાળકોને શુભકામનાઓ પાઠવી છે. થરાદ શહેરમાં બસ સ્ટેન્ડથી ચાંચોર હાઈવે તરફ જતા રસ્તા પર વાહનો આડેધડ પાર્ક થતાં ટ્રાફિક જામ સર્જાયો છે. શનિવારે બપોરે ગરમીના સમયે ટ્રાફિક જામ થયો હતો. દ્વિચક્રી વાહન ચાલકો અને અન્ય વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. બજાર તરફથી હાઈવે તરફ જતા માર્ગ પર આખો દિવસ ટ્રાફિકની સમસ્યા રહે છે. વાહન ચાલકો નિયમોનું પાલન કરતા નથી, વાહનો ગેરરીતે પાર્ક કરે છે. ઉનાળાની તીવ્ર ગરમીમાં ટ્રાફિક જામમાં ફસાયેલા લોકોને ભારે અગવડ થાય છે. સ્થાનિક રહીશોએ ટ્રાફિક પોલીસને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગણેશપુરાથી વડગામને સાંકળતા માર્ગ નીચે બનાવવામાં આવેલી વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલી પાઇપલાઇન બ્લોક થઈ ગઈ છે, જ્યાં શનિવારે રાત્રે પડેલા 1 ઇંચ વરસાદમાં રસ્તા ઉપર કેડસમા પાણી ભરાઈ ગયા હતા. રસ્તો બંધ થઈ જતા 15 જેટલા ગામડા અને 20 સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. palanpur માં ગણેશપુરાથી વડગામને સાંકળતા માર્ગ ઉપર પોલીસ હેડક્વાર્ટર્સના પાછળના ભાગે વરસાદી પાણીના નિકાલ માટે 2 વર્ષ અગાઉ ભૂગર્ભ પાઇપલાઇન નાખવામાં આવી હતી, જે બ્લોક થઈ ગઈ છે. શનિવારે રાત્રે પડેલા 1 ઇંચ વરસાદના પગલે માર્ગ ઉપર કેડસમા પાણી ભરાઈ ગયા છે.
ટીઓના પુલથી khimana ગામ સુધીના હાઈવે પર અઠવાડિયા પહેલા જ લગાવેલા સોલર લાઇટના પોલ ગઈકાલે સામાન્ય વરસાદ અને પવનમાં પડી ગયા હતા. 5થી 7 પુલ જમીન પર ઢળી પડતા પોલનું સ્ટ્રક્ચર ખૂબ નબળું હોવાથી આવું બન્યું છે તેવું ચર્ચાઈ રહ્યું છે. જો આ સ્ટ્રક્ચરમાં મજબૂતી નહીં લાવવામાં આવે તો આવવાના ચોમાસામાં વધુ પોલ પડી શકે છે. palanpur માર્બલ અને ગ્રેનાઇટ ફાઉન્ડેશનના પ્રમુખ ડાયાભાઈ પટેલ અને મંત્રી પરેશભાઈ પ્રજાપતિએ પીડબ્લ્યુડી નેશનલ હાઈવે ઓથોરિટીઝની સંજયભાઈ ચાહરને લેખિતમાં રજૂઆત કરી છે. તેમણે નબળા સ્ટ્રક્ચરવાળા પોલ તાત્કાલિક મજબૂત કરવા માંગ કરી છે. banaskantha ટીમ. banaskantha જિલ્લામાં શનિવારની મધરાતે કરા સાથે પડેલા વરસાદ અને પવનને ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. ઇકબાલભાઈ વિસ્તારમાં શક્કરટેટીનો પાક બરબાદ થયો હતો, જ્યારે થરાદના મોરથલ સહિતના વિસ્તારોમાં કરા પડ્યા હતા. વડગામમાં તબેલાના પતરા ઇંગલો સાથે ઉડી જતા ગાયો અને ભેંસો તબેલામાં ફસાઈ ગઈ હતી. deesa તાલુકાના ખરડોસણ ગામે પરમાર વાસમાં બે પરિવારોના ઘરના પતરા અને નળિયા ઉડી ગયા હતા. વાવાઝોડાની ઝડપ એટલી વધુ હતી કે પળવારમાં જ ઘરના છાપરા ધરાશાયી થઈ ગયા હતા. થરાદના મોરથલ સહિતના વિસ્તારોમાં કરા પડ્યા હતા. વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સવાર સુધી વીજળી પુનઃસ્થાપિત ન થઈ હતી. પંથકમાં ભારે પવનને કારણે બાજરીનો પાક ક્યાંક આડો પડી ગયો હતો. પોલીસે ખોડા ચેકપોસ્ટ એક ઇકો ગાડીમાંથી રૂપિયા 37.50 લાખનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. ગાડીમાં મુસાફરી કરી રહેલા પેસેન્જરની કોલેજ બેગમાંથી ડ્રગ્સ મળ્યું હતું. બેગમાં સેલોટેપ વડે લપેટેલું એમડી ડ્રગ્સ છુપાવ્યું હતું. tharad પોલીસે રવિવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખોડા ચેકપોસ્ટ પર સાંચોર તરફથી આવતા વાહનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે એક ઇકો ગાડીમાંથી શંકાસ્પદ પેસેન્જર રાકેશકુમાર હીરા રામજી બિશ્નોઈને ઝડપીને તલાશ લેતા તેની જોડેના કોલેજ બેગમાંથી સેલોટેપ વડે લપેટેલું 37,50,000ની કિંમતમાં 375 ગ્રામનું ડ્રગ્સ મળી આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લાના જિલ્લા મથક palanpur શહેરમાં ગંદકીએ સામ્રાજ્ય સ્થાપ્યું હોવાનું પ્રજાજનોને મહેસૂસ થઈ રહ્યું છે. શહેરના શિમલા ગેટ વિસ્તારમાં આવેલા અંબાજી મંદિરના પાછળ કેટલીક હોટલો, દુકાનો ગંદા પાણી યોગ્ય નિકાલ ન કરતા આ ગંદા પાણી આ વિસ્તારના રહીશોના ઘર સુધી ફેલાતા મચ્છરોનો ઉપદ્રવ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેને લઈને આ વિસ્તારના રહીશો રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના સત્તાધીશો ઘટના સ્થળે તપાસ કરી ગંદા પાણી આડેધડ વેડફાતા દુકાનદારોને દંડકીય કાર્યવાહી થાય તેવું રાહદારીઓ તેમજ રહીશો ઈચ્છી રહ્યા છે.
ધાનેરામાં મધુસૂદન પ્લાઝા પાછળ આવેલા વીજ ડીપીની જાળી તૂટી ગઈ છે. વીજ ડીપી ખુલ્લી હોવાથી જીવલેણ ખતરો ઊભો થયો છે. આ ડીપી મેઇન રોડ પર છે. દરરોજ હજારો લોકો અને વાહનો અહીંથી પસાર થાય છે. નજીકમાં વિવેકાનંદ સ્કૂલ આવેલી છે. બાળકો માટે પણ આ ખતરો ઊભો થયો છે. સ્થાનિક લોકો કહે છે કે જો વીજ પ્રવાહ ચાલુ રહે અને કોઈ બાળકને કે વ્યક્તિને નજીકથી જાય અને ગંભીર અકસ્માત થઈ શકે તો? ડીપીની નીચે નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇન પણ પસાર થાય છે. તેમાં લીકેજ છે, પાણી પણ બહાર આવે છે. જમીન પણ ભીની રહે છે. વાવાઝોડું આવે તો વીજ પોલ પણ પડી શકે છે. ગંભીર અકસ્માતની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. banaskantha જિલ્લાની 2346 પ્રાથમિક શાળાના 5.52 લાખ વિદ્યાર્થીઓને આજથી ઉનાળુ વેકેશન પડ્યું છે. 5 મેથી 8 જૂન 2025 સુધી 35 દિવસનું ઉનાળુ વેકેશન બાદ 9 જૂનથી શાળા ચાલુ થશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વર્ષ 2024-25ના તમામ ધોરણની વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે વાર્ષિક કેલેન્ડરમાં જાહેર કરાયા મુજબ આજે 5 મેથી સરકારી પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશન શરૂ થશે, જે 35 દિવસનું રહેશે. જો કે આ 5 તારીખે સોમવાર હોવાથી 4 તારીખનો રવિવારનો લાભ પણ વિદ્યાર્થી મિત્રોને મળવાપાત્ર થશે.